Morning.
Good morning, teacher.
Hariom.
Hariom, teacher.
કાલે કોનું ગીત ગાયું હતું આપણે? પતંગિયા. પતંગિયાનું. એને હિન્દીમાં શું કહેવાય? તિતલી. અંગ્રેજીમાં શું કહેવાય, ખબર છે? અંગ્રેજીમાં શું કહેવાય? ઇંગ્લિશમાં બટરફ્લાય. શું કહેવાય? બટરફ્લાય. ગુજરાતીમાં પતંગિયું. ઇંગ્લિશમાં
બટરફ્લાય. બટરફ્લાય.
શું કહેવાય?
બટરફ્લાય.
બટરફ્લાય. હિન્દીમાં શું કહેવાય? તિતલી. મેં તમને કીધું હતું ને કે કાલ તમને પતંગિયું શામાંથી બને એ હું તમને બતાવીશ. આપણે છે ને, જુઓ, ગણિતમાં ચોથો એકમ પણ આવે છે, પતંગિયાની પાંખે. એમાં નકરા બધા પતંગિયા જ આપેલા છે, જુઓ છે. તો પતંગિયું શામાંથી બને? બધા જગ્યા ઉપર બેસો, એક એકને બોલાવીને બતાવીશ. અદબ વાળો. પતંગિયું શામાંથી બને? મેં તમને કાલ થોડીક સમજણ આપી હતી. શું કીધું તું મેં? કઈ રીતે બને? કોણ બોલશે? હા, બોલો.
ઈયળ હોય, એમાંથી કોઠું બને ને એમાંથી પતંગિયું બને.
પહેલાં શું હોય?
ઈયળ.
એની પહેલાં શું હોય? ઈંડું. ઈંડામાંથી શું બને?
ઈયળ.
ઈયળ. ઈયળમાંથી શું બને?
કોઠું.
કોઠું બને, કોશેટો. પછી એમાંથી શું બને?
પતંગિયું.
પતંગ. પણ એવું કોશેટો ક્યારેય જોયો છે? નથી જોયો ને? જો, મેં પહેલી વાર જોયો, બરાબર? અને મને જુઓ, આ છે ને, આ એનો કોશેટો. જો, અહીંયા જાણે સોનાની આમ બોર્ડર કરી હોય ને એવું લાગે ને આમાંથી પતંગિયું બહાર નીકળશે. જુઓ, આ આને પછી પાછું આપણે ત્યાં મૂકી આવીશું, જે જગ્યાએથી લાવ્યા ને એ જગ્યાએ, કારણ કે આને આપણે નુકસાન કરાય નહીં. જો, આ રીતે નજીકથી બતાવું તમને. આ રીતે સરસ મજાનું વરખ હોય ને, જો કેવી ડિઝાઇન, કુદરત કેવું આમ સરસ મજાનું સર્જન કરે છે, હે? આપણને તેવું આવડે નહીં. જુઓ છે. પછી બધાને એક એકને બોલાવજો. આ જે બોર્ડર છે ને, એમાંથી પતંગિયું બહાર નીકળશે. જુઓ, ઈયળ હોય ને, ઈયળ, પતંગિયું, પતંગિયું ઈંડા મૂકે. શું મૂકે ભાઈ? ઈંડા. ઈંડામાંથી શું બને? ઈયળ. ઈયળમાંથી પછી જો આવો કોશેટો બને ઈયળની ફરતે ફરતે, અને પછી આ કોશેટામાંથી બહાર નીકળશે પતંગિયું. ભાઈ, જગ્યાએ બેસો, જગ્યાએ બેસો.
દેખાય છે ને? ફરતે કેવી બોર્ડર છે? ગોલ્ડન કલરની, સોનાની હોય ને એવી લાગે છે ને? ચલો પ્રિયલબેન, જોઈ લો. મેં તમને કીધું હતું ને કે જગ્યા ઉપર બેસો ને ને તમને જોવા મળશે. જુઓ છે, દેખાય છે ને? સ્ટોપ કરશો. જોયું ને? જોઈ લો હવે, દેખાય છે ને? હા, નજીકથી જોવાનું. હવે જુઓ, તમારે કહેવાનું કે અમે જુઓ પતંગિયું શામાંથી બને એ કોશેટો જોયું. જુઓ, મેં પહેલી વાર જોયો, મને મજા આવી જોવાની. જુઓ કેવું છે, છે ને? કલર કેવો છે ભાઈ? કલર કેવો છે? લીલો કલર છે. સોનેરી થોડું છે ભાઈ, એ તો બોર્ડર સોનેરી છે. એનું કવચ જે તૂટશે ને એ. જો કેવું મસ્ત છે, છે ને? હા, મજા આવી ને જોવાની? હા, પતંગિયું ભાઈ ઈંડું હોય, ઈંડામાંથી ઈયળ બને, ઈયળમાંથી આવો કોશેટો બને અને કોશેટામાંથી પતંગિયું બને ભાઈ. એને અંદર પાંખો ફૂટશે, પછી ઉડશે. જુઓ છે, હા, કેવું મસ્ત ક્યુટ ક્યુટ લાગે છે ભાઈ, છે ને સરસ? નજીકથી લે તો સોરી.
ટીચર, બોર્ડર કેટલી મસ્ત.
હા, બોર્ડર કેવી મસ્ત છે જુઓ છે. અને કાંટો છે ને, એ કાંટાની ટોચ ઉપર લટકેલું છે. જુઓ કેવી આમ મસ્ત, એટલું સરસ લાગે છે ને, સુપર. આને ભાઈ કોશેટો કહેવાય. અને આપણે ભણવાનું પણ આવશે, પતંગિયાની પાંખે. ચલો ભાઈ, બધાએ જોઈ લીધું ને? હવે યાદ રહેશે ને ભાઈ કે પતંગિયું શામાંથી બને? ઈંડા હોય, ઈંડામાંથી ઈયળ બને. ઈયળ બને એટલે જે પાંદડું હોય ને એ જ પાંદડું ખાઈને મોટી બને. એમાંથી પછી આવો કોશેટો બને. કોશેટામાંથી હવે શું બનશે? આમાંથી પતંગિયું. ચલો, સરસ મજાની ક્લેપ કરી દો ભાઈ. બધા કોશેટો જોઈ લીધો ને? હવે કોશેટોને છે ને આપણે રૂમમાં રખાય નહીં, એને છે ને કુદરતી વાતાવરણ જોઈએ, બરાબર, વિકાસ થવા માટે. તો આપણે શું કરીએ? જુઓ, આપણા સ્કૂલનો બગીચો છે ને, આ બગીચાની અંદર આપણે એને મૂકી દઈએ સરસ સેફ જગ્યાએ.
ઝાડ ઉપર લીમડાના.
ચલો, અહીંયા મૂકી દઈએ છીએ. એટલે આ પડી ન જાય, આ કાંટો છે ને એ ખૂતાડી દઈએ. જો, આ રીતે અને આ રીતે કાંટો છે ને આમ અંદર કરેણમાં ખૂતાડી દીધો. જો, થઈ ગયું ને સરસ. જો, અંદર કાંટો ખૂતાડી દીધો એટલે સરસ મજાનું જો સેફ થઈ ગયું.